જય માતાજી મિત્રો, અમે S.P SUNKIYA TEAM સાથે અમે સુણોકથી અંબાજી પગપાળા સંઘ માટે નીકળી ગયા છીએ.
અંબે માને જય, હર્ષિત માને જય.
ગાઈસ, તમે જોઈ શકો છો, અંબાજી જઈ રહી છે.
તમે જોઈ શકો છો, રાતના વાગ્યા છે 3 ને અમે આવી ગયા છે સુજનપુર. મિત્રો, તો મિત્રો તમે જોઈ શકો છો, અમે ચા પીએ છીએ. તો મિત્રો જોઈ શકો છો, માતાજીનો રથ ચાલુ છે. બોલો જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, ભાઈઓ મારા સંઘવાળા પદ્મવાળું ગીત વગાડે છે. તો મિત્રો તમે જોઈ શકો છો, અમે જઈએ છીએ પગપાળા અંબાજી અને રસ્તામાં વરસાદી માહોલ જોવા મળે છે અને અમારા ભાઈઓ ભક્તો અહીંયા બેઠા છે ધારેવાડા બસ સ્ટોપમાં. મિત્રો તમે જોઈ શકો છો, અમારા વિડીયોની અપડેટ જોવા માટે તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહો.
વરસાદનું વાતાવરણ છે.
અમારા હુણકના રહેવાસી મળી ગયા છે અમને.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ રાહુલભાઈ, વાહ ભાઈ વાહ. તમારી તમામ મનોકામના પૂર્ણ કરે મા અંબા. એ રાહુલભાઈ, જય અંબે. પ્રવીણભાઈ, વાહ ભાઈ વાહ. પ્રવીણભાઈ, વાહ ભાઈ વાહ. ખમા ખમા ભાઈ તમારે. બગાજીભાઈ, જય અંબે બગાજીભાઈ.
મિત્રો, અમારા ભાઈઓ જબરજસ્ત ખમણ ખાધું છે ને ધરાઈને ખાધું અને મજા આવી ગઈ. ને ભાઈઓ મારા ગોટતા નહીં, બીજું કઈ કહેતા નહીં. અમારી S.P SUNKIYA ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, અમારા વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, હવે આના આ જે કાકા છે, કાકા તો કોઈ દેખાતું નહીં, પણ મકઈ છે, મજાની મસ્ત. તમે જોઈ શકો છો આ ભાઈઓ અમારા જે માતાજીના ભક્તોને મસ્ત રીતે જે સેવા આપી રહ્યા છે, જે ફળ ફળાદી અને પાણીની સગવડ પૂરી પાડી રહ્યા છે મિત્રો. તો આ મિત્રોને ધન્યવાદ કહીએ છીએ અમે. ને આ રીતે પબ્લિક એ ભક્તોને તમે આ રીતે સેવા આપો ને માતાજી તમને સુખી રાખે. જય માતાજી, બોલો માતા અંબેની જય. મિત્રો, જોઈ શકો છો આ કાકા મસ્ત રીતે એન્કરિંગ કરી રહ્યા છે અને અમને લાગી છે ભૂખ, એટલે અમે આ કેમ્પમાં જમવા માટે જઈએ છીએ.
કાકા આવે. રાતો રાત અંબાજી પહોંચાડે ભાઈ.
મિત્રો ચાલો,
એવરેસ્ટ કરાવ.
તમે મિત્રો જોઈ શકો છો મારા ભાઈઓને બહુ ભૂખ લાગી રહી છે અને મારા વર્ષે આ થાળીઓ નો વાટકા ને બધું જમતમ કરી રહ્યા છે. આ મારો ભાઈ જબરજસ્ત ખાવામાં ધ્યાન આલી રહ્યો છે અને પૂરી, શાક, દાળ, ભાત અને તમે વિડીયોમાં બતાવી શકો છો. તો કાકા મસ્ત રીતે ખાવાનું પીરસી રહ્યો છે. તો મિત્રો જોઈ શકો છો દાળ, પૂરી, પછી જે ખબર નહીં આ શું એક છે, પણ તમારી ભાષામાં શું કહેવાય કહેજો મને. ભાત છે ને બીજું દાળ છે ને. ઓકે, જય માતાજી. મિત્રો, તમે જોઈ શકો છો આ કેમ્પમાં આ રીતે જમવાની વ્યવસ્થા કરેલી છે. તો મિત્રો, તમે અહીંયાથી નીકળો તો આ કેમ્પની મુલાકાત જરૂર લેજો અને અહીંયા જમીને જજો.
જય અંબે.
તો તમે જોઈ શકો છો, અમે વિરામ કર્યા પછી અમે નીકળી ગયા છીએ વડગામ બાજુ. મિત્રો, અમારા બે ત્રણ મિત્રો આગળ જતા રહ્યા, પણ કશો વાંધો નહીં, એમને અમે ઓવરટેક મારી દઈશું માં અંબેની દયાથી. અને અમે 2 દિવસની અંદર અંબાજી ટચ કરવાનું છે. તો કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છે જિગ્નેશ મેવાણીના ગામ વડગામ. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, ચૌધરી યુવક મંડળ દ્વારા છાશનું આયોજન કરવામાં આવેલું છે અને ભક્તો માટે ઠંડી ઠંડી છાશનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, મારા ભાઈઓ છાશનું આયોજન કરેલું છે ભક્તો માટે. આવી સેવા તમે કરતા રહો, માતાજી તમને સુખી રાખે મિત્રો. જય અંબે, જય અંબે, જય. તમે જોઈ શકો છો, અમે અહીંયા મહેસાણાનો કેમ્પ જોયો છે, વેલવાડાના ગામના નજીક છે. અને મિત્રો, આપણા GJ2 નો કેમ્પ છે. તો મિત્રો, જોઈ શકો છો, અમારી S.P SUNKIYA team છે. જય અંબે, જય અંબે. આપણા GJ2 નો કેમ્પ છે, ત્યાં શીરો અને મગનો પ્રસાદ આપી રહ્યા છે. તો મિત્રો, તમે અહીંયા જરૂરથી પ્રસાદ લેજો. મિત્રો, જય માતાજી, જય અંબે, જય અંબે.
સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો. જય અંબે,
જય અંબે, જય અંબે.
તમે જોઈ શકો છો, આપણો GJ2 નો કેમ્પ છે અને કેમ્પની અંદર મગ અને શીરોનો મસ્ત રીતે પ્રસાદ વેચવામાં આવે છે. ભાઈ ભક્તોને અહીંયા નાસ્તો કરવા માટે નમ્ર વિનંતી. તો મિત્રો, તમે જોઈ શકો છો, આમાં GJ2 નો મહેસાણાનો કેમ્પ છે અહીંયા એ મસ્ત રીતે બેસવાનું આયોજન છે સારી રીતે. તો મિત્રો, તમે અહીંયાથી નીકળો તો જરૂરથી પધારજો મિત્રો. જય માતાજી, જય અંબે, જય અંબે.
મિત્રો, તમે જોઈ શકો છો, 70 કિલોમીટર હેડેલો વ્યક્તિ એ 10 કિલોમીટર હેડેલા વ્યક્તિને મસાજ કરી રહ્યો છે. આવું ચાલે છે આપણા જીવનમાં મિત્રો. અને બીજું એક અમારો એક જીમવાળો ભાઈ છે, એમને હોશ જ નહીં, પેલું તો પતી ગયા. ચલો, જય માતાજી.
જય ભોલેનાથ, હર હર મહાદેવ. ગાઈસ, તમે જોઈ શકો છો, અમે અહીંયા રોકાયા છીએ. બધી પબ્લિક અહીંયા આરામ કરે છે, જોઈ શકો છો તમે. ગાઈસ, તમે જોઈ શકો છો, અમારા મુકાભાઈ પણ આવી રહ્યા છે. મેં એકદમ નજીક આવી ગઈ છે ત્રિશુળિયા ઢાળ અંબાજી. હા, અમારા વિડીયો ચાલુ છે. ગાઈસ, તમે જોઈ શકો છો.
જય અંબે, જય અંબે,
જય અંબે, જય શ્રી રામ, જય ભવાની, જય ભવાની માત કી જય.
બોલો જોગણીઓ માત કી
ગાઈસ, તમે જોઈ શકો છો આ ભાઈની પોઝિશન.
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે.
આ અમારા મુકાભાઈ છે, તમે જોઈ શકો છો.
અંબાજી દૂર છે, જરૂર છે.
આ અમારી એસપી ટીમ છે.
જય અંબે પબ્લિક,
જય અંબે માતાજી. ગાઈસ, અમારી એસપી સુનિયા ટીમ જઈ રહી છે અંબાજી. ત્રિશુળિયા ઢાળ સુધી પહોંચી ગઈ છે.
દોતા પહોંચી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, આગળ મહેસાણા કલોલ વાળો આપણો યુએસએ કેમ્પ આવી રહ્યો છે.
હવે દોતાથી આગળ આવી ગયા છે અને આગળનું ડોકેટ.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો, અમારી એસપી સુનગર ટીમની સાથે અમે જઈએ છીએ અંબાજી.
એ મારું એસપી ટીમ હાલતી જાય, એ ગબ્બર ગોખવાળી અંબે સ્વામી, એ મારી એસપી, હા, મારું
તો મિત્રો, જોઈ શકો છો, બે ભાઈબંધો મારા ભક્તો છે માતાજીના અને જઈ રહ્યા છે અંબાજી. મિત્રો, જય અંબે.
खुशबू है पहाड़ों की, मस्ती है नजारों की, सबके दिल पे छाया है नशा।
તો મિત્રો, તમે જોઈ શકો છો અંબાજીનો ત્રિશુલિયો ઘાટ ચાલુ થઈ રહ્યો છે. તો અમે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અમે હવે ત્રિશુલિયા ઘાટ ચડી રહ્યા છે. જોઈ શકો છો ત્યાંનો સીન જોરદાર છે. જય માતાજી, જય અંબે માં. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમે ત્રિશુલિયા ઘાટ ચડી રહ્યા છીએ. પ્રોપરલી પોકી તો જાય છે, મતલબ પણ ચડવાનું સ્ટાર્ટિંગ કર્યું છે અત્યારે. જોઈએ હવે કેવી પોઝિશન રહે છે ત્રિશુલિયા ઘાટમાં. બહુ ખતરનાક કહેવાય છે. એમાં પણ ઘરેથી ચાલીને આવ્યા છીએ તો થોડો ઘણો તો થાક લાગવાનો. ચલો મળીએ પછી.
જય માતાજી મિત્રો, ફાઇનલી અમે અંબેમાના મંદિરે પહોંચી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો ભક્તોની ભીડ, તમે જોઈ શકો છો મિત્રો. આ મંદિર 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ, અહીંયા માતાજીનું હૃદયનું નિવાસસ્થાન આવેલું છે મિત્રો. તમે દર્શન કરી શકો છો મિત્રો. જય માતાજી, જય અંબે, જય અંબે.
ચલો ગાઈસ, તમે જોઈ શકો છો આજે અમે નીકળ્યા હતા ઘરેથી અંબાજી જવા માટે અને ફાઇનલી અમે અંબાજી આવી ગયા છીએ. તમે જોઈ શકો છો સામે ગબ્બર દેખાય છે મા અંબે માનો. ચલો દર્શન કરાવી દઉં. જય માતાજી. અમારા મુકાભાઈ તમે જોઈ શકો છો જે માતાજીની ધજા લઈને આવે છે.
અમે ચડી રહ્યા છીએ માતાજીના પર્વત ઉપર. ભીડભાડ બહુ જ છે, ચડવું ને પોકવું બહુ ટાઈમ લાગશે. તો માતાજીના પગથિયાના સ્ટાર્ટિંગ કરીએ દર્શનથી, પહેલા પગથિયાથી. જય માતા. તમે જોઈ શકો છો, અહીંયા માતાજીની લીપો જાય છે ગબ્બર ઉપર. જોઈ શકો છો તમે, અમે ચડી રહ્યા છીએ સીડી માતા. થાક લાગે છે. જો પબ્લિક પણ બહુ બધી છે. પર્વત ઉપર અમે આવી ગયા છીએ માતાજીના પર્વત ઉપર. નીચેનો ભાગ બતાવું. હજુ થોડું બાકી છે, ઘણું બાકી છે. કંઈ નહીં, પણ તો પણ માતાજીનું નામ લેતા જઈશું ને હાલતા જઈશું. ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય માતા. ગાઈસ, તમે જોઈ શકો છો, જે અમે ઘરેથી માતાજીની ધજા લઈને આવ્યા હતા એ આજે અમે અહીંયા લગાવી રહ્યા છીએ. મારા S.P SUNKIYA તરફથી માતાજીની ભેટ છે. જય માતાજી, જય અંબેમાં. ગાઈસ, તમે જોઈ શકો છો, અમારી S.P SUNKIYA તરફથી માતાજીની ભેટ આપેલી અહીંયા લાગી ગઈ છે. જોઈ શકો છો, પાછળનું લુક બી જોરદાર છે. ચલો, જય માતાજી. ગાઈસ, તમે જોઈ શકો છો, માતાજીનું પ્રાચીન મંદિર જે કહેવાય છે, માનો ઝૂલો. દર્શન કરી દો. તને એ માતાજીનો લુક લઈને બેઠા છે, નાની બેબી છે. ગાઈસ, તમે જોઈ શકો છો, અમે ઉપર આવ્યા છીએ પણ જોરદાર પવન આવે છે. માતાજીના ડુંગર ઉપર ધજાઓ પણ જોરદાર ફરકે છે. અમને એવું એલાઉન્સ કરવામાં આવ્યું હતું એડવાન્સમાં કે 6 વાગ્યા પછી અહીંયા વાતાવરણ ખરાબ થશે એવું જાણવા મળ્યું હતું. એનું રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. થોડું સ્ટ્રોંગલી વળાંક પણ આપ્યા છે, બહુ જોરદાર.
અને બહારનું લોકેશન પણ તમે જોઈ શકો છો. નીચેનું કંઈ દેખાતું જ નથી, વાદળા આવી ગયા છે. ગાઈસ, જુઓ તમે, બહુ ખતરનાક પગથિયા બનાવ્યા. ચલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે આવી ગયા છે. નીચેનું કંઈ દેખાતું જ નથી, બહુ જ. જો બીજો એક પર્વત પણ બતાવી દો, નાનો છે. ચલો નેક્સ્ટ વિડીયો. ગાઈસ, તમે જોઈ શકો છો આખરે અમે અંબાજી આવી ગયા છીએ માતાના દરબારમાં.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
હા, ગાઈસ, અમે માતાજી માટે લઈ લીધું છે પ્રસાદી, ત્યાં આગળ જઈને ચડાવશું. માતાજીનું મંદિર છે, દેખાય છે અહીંયાથી. આખરે અમે પહોંચી તો ગયા છીએ માતાજીના મંદિરે. થોડી ભીડ છે, ટ્રાફિક તો છે જ ઓલરેડી. ચલો આગળ તમને બતાવું પછી નેક્સ્ટ વિડીયોમાં. ગાઈસ, જોઈ શકો છો માતાજીનું મંદિર, જુઓ તમે. ગાઈસ, આખરે અમે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે, તમે દર્શન કરી શકો છો. જય માતાજી. જોઈ શકો છો મંદિરનો ભાગ છે. અમારા મુકા કાકા છે. હા, ચાલો તમે જોરદાર સીન છે. લોકો અહીંયા લિફ્ટમાં પણ આવી શકે છે માતાજીના દર્શન કરવા. નીચે તો કંઈ દેખાતું જ નથી, કારણ કે અહીંયા વાતાવરણ બહુ ખરાબ છે હજી.